નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ભગવાન શિવ કહે છે કે સાચું દુઃખ શું હોય છે? ભગવાન શિવ કહે છે કે સાચું દુઃખ કયું છે? તો મિત્રો, આજે અમે તમને ભગવાન શંકરની એક અદ્ભુત વાર્તા સંભળાવવા જઈ રહ્યા છીએ. એક વખત ભગવાન શિવ પૃથ્વીલોક પર ભ્રમણ કરવા ગયા. ત્યાં તેમણે એક યુવકને જોયો. તે યુવક ઈશ્વરને દોષ આપતો હતો અને પોતાના જીવનથી નિરાશ અને દુઃખી હતો. આ બધું જોઈને ભગવાન શિવ મહાત્માજીનું રૂપ ધારણ કરીને યુવકને સાચા દુઃખ વિશે સમજાવે છે. તો ચાલો આ વાર્તા દ્વારા સમજીએ કે સાચું દુઃખ શું હોય છે. જો તમે આ વાર્તા સાંભળો છો તો પૂર્ણ સાંભળજો. આ વાર્તાને અધૂરી છોડવાની ભૂલ ના કરશો, કારણ કે આ વાર્તા પૂર્ણ સાંભળવાથી જ મનુષ્યને તેના ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય છે. જો તમે શિવભક્ત છો તો ભોળાનાથના અનાદર ના કરો અને કમેન્ટમાં ઓમ નમઃ શિવાય અથવા હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. સાચું સુખ અને દુઃખ એક જ સિક્કાની બે બાજુ છે. સુખ અને દુઃખ આપણા જીવનમાં સતત આવતા જ રહે છે અને આપણને લાગે છે કે આપણા જીવનમાં હજારો દુઃખો છે, હજારો સમસ્યા છે, પરંતુ જો તમે વાસ્તવમાં જુઓ અને આ વાતને સારી રીતે સમજો તો તમે સમજી શકો છો કે આપણા જીવનમાં માત્ર એક જ દુઃખ છે અને તે કયું દુઃખ છે, તેનું નિવારણ શું છે, તે આપણે આ વાર્તા દ્વારા જાણીશું. એક સમયની વાત છે, એક ગામમાં એક વ્યક્તિ રહેતા હતા. તેનું નામ હરિહર હતું. તે ખૂબ જ આળસુ હતો અને પોતાના જીવનથી ખૂબ જ નિરાશ હતો. તેનું કારણ એ હતું કે તેણે અત્યાર સુધી પોતાના જીવનમાં કંઈ જ પ્રાપ્ત ન કર્યું હતું. તે કશું જ કરતો ન હતો. તેના ઘરના લોકો પણ આ વાતથી ખૂબ જ પરેશાન રહેતા હતા. તેઓ ઈચ્છતા હતા કે તે બહાર જઈને કંઈક સારું કામ કરે, કંઈક સારી નોકરી કરે, પણ તે કંઈ જ કામ કરતો નહોતો. તે કોઈની વાત પણ ન સાંભળતો. તેના ઘરના લોકો તેને અન્ય લોકોના ઉદાહરણો આપીને મેણાટોણા મારતા, પણ તેને કોઈ ફરક જ ન પડતો. તેના બધા મિત્રો સફળ થઈ ગયા હતા. કોઈ સારો વેપાર કરી રહ્યો હતો તો કોઈ સારી નોકરી કરી રહ્યો હતો. જ્યારે પણ તે લોકો મળતા ત્યારે તેઓ પોતાની સિદ્ધિઓની વાતો કરતા, ગૌરવગાથા ગાતા, પરંતુ આ સમયે હરિહર કશું જ ન બોલતો. તેથી જ્યારે પણ કોઈ તેને પૂછતું કે તું શું કરી રહ્યો છે, તો તે કશું જ કરતો ન હતો. તેથી તે હંમેશા એક જ જવાબ આપતો, હું પ્રયાસ કરી રહ્યો છું.
પરંતુ તેના પ્રયાસનું ફળ કોઈને દેખાતું નહોતું. જોતા જોતા હવે એવો સમય આવી ગયો કે હરિહર બધાથી પોતાનું મોં છુપાવીને રહેતો હતો, જેથી તેને કોઈ પૂછે તમે શું કરો છો તો તે ક્યારેય કોઈના સામે આવતો નહોતો. ધીમે ધીમે તે ખૂબ જ દુઃખી રહેવા લાગ્યો અને માનવા લાગ્યો કે આ ધરતી પર બોજ છે. હરિહર હવે ખૂબ જ નિરાશ રહેવા લાગ્યો. તે પોતાને ખૂબ જ એકલો મહેસૂસ કરતો હતો. એક દિવસ તે વિચારવા લાગ્યો કે તેના હાથમાં કશું જ નથી તો તે શું કરી શકે? તે એકલા બેસીને રડતો રહ્યો અને ભગવાનને દોષ આપતો રહ્યો. એક દિવસ તે છુપાતો છુપાતો ઘરથી બહાર નીકળીને ક્યાંય જઈ રહ્યો હતો, ત્યારે તેણે રસ્તામાં જોયું કે એક મહાત્મા લોકોને પ્રવચન આપી રહ્યા છે અને તે પ્રવચનમાં દુઃખોની વાતો કરી રહ્યા છે. હરિહર પોતાનું મોં છુપાવીને ત્યાં જ ઊભો રહી ગયો, જેથી તેને કોઈ ન જુએ અને ચૂપચાપ મહાત્માજીની વાતો સાંભળવા લાગ્યો. મહાત્માજી બધા લોકોને પ્રવચનમાં કહેતા હતા કે દુઃખ આપણો સૌથી મોટો સાથી છે. દુઃખ આપણને જીવન વિશે સમજાવે છે અને સાચું જીવન જીવવાનો રસ્તો પણ બતાવે છે. દુઃખ એ આપણા ગુરુની જેમ છે, જેમાંથી આપણે શીખવું જોઈએ કે તમે ઈચ્છો તો તમારા જીવનમાં તમારા દુઃખોને તમારો ગુરુ પણ બનાવી શકો છો અને તેમાંથી શીખો શીખી શકો છો. તો તમે તમારા દુઃખો પર બેસીને રડી શકો છો, પરંતુ આથી તમને કોઈ લાભ નહીં મળે અને તમે દિવસે ને દિવસે વધુ નબળા અને નિરાશ બનતા જશો. હરિહર છુપાઈને મહાત્માજીની વાતો સાંભળતો હતો. જેવો જ ઉપદેશ પૂરો થયો તે મહાત્માજી પાસે ગયો અને કહેવા લાગ્યો, હે મહાત્માજી, તમે થોડા સમય પહેલાં દુઃખને ગુરુ કહી રહ્યા હતા. તમે કહેતા હતા કે દુઃખોમાંથી આપણે શીખવું જોઈએ અને દુઃખને આપણો ગુરુ બનાવવા જોઈએ. પણ હું તો મારા દુઃખોથી જ પરેશાન છું. મેં અત્યાર સુધી જે દુઃખોને સહન કર્યા છે, મને ક્યારેય એવું લાગ્યું નથી કે મારા દુઃખ મને કંઈક શીખવી રહ્યા છે. મને હંમેશા એવું જ લાગ્યું છે કે તેઓ મને પીડા આપી રહ્યા છે, તકલીફ આપી રહ્યા છે અને દુઃખની પીડા બહુ ભયંકર હોય છે. એવું લાગે છે કે આ પછી આપણું જીવન સમાપ્ત થઈ જશે, આપણે કશું નહીં મળે અને અત્યાર સુધી કે મૃત્યુ પણ તેની સામે ઓછું લાગે છે.
જ્યારે લોકો ટોણા મારે છે, જ્યારે લોકો કહે છે કે તમે શું કરી રહ્યા છો, ત્યારે મનને ખૂબ જ ઠેસ પહોંચે છે અને હું કંઈ પણ કહી શકતો નથી. હરિહરની વાતો સાંભળી મહાત્માજી બોલ્યા, બેટા, તને શું દુઃખ છે અને તું દુઃખ વિશે આટલી વાતો કેમ કરી રહ્યો છે? હરિહરે તેના જીવનની તમામ વ્યથા મહાત્માજીને કહી દીધી અને પૂછ્યું, હે મહાત્મા, શું તમે તમારી પાસે મારા દુઃખોનો કોઈ ઉકેલ છે? હરિહરની વાતો સાંભળી મહાત્માજી સ્મિત કરી અને બોલ્યા, બેટા, જ્યારે તમારા જીવનમાં સાચું દુઃખ આવે ત્યારે મારી પાસે આવી જજે. હું તારા દુઃખનો ઉકેલ તને જરૂરથી બતાવીશ. હરિહર મહાત્માજીની વાતો સાંભળી વિચારમાં ખોવાઈ ગયો. તેને એ સમજાતું ન હતું કે જે દુઃખ તેણે અત્યાર સુધી સહન કર્યું છે તે સાચા દુઃખ નથી. તેણે જે પીડા ભોગવી છે, લોકોએ જે મેણાટોણા માર્યા છે અને જે તકલીફો ઉઠાવી, શું તે સાચા દુઃખ નથી? તે મનમાં ને મનમાં વિચારતો, જ્યારે મારા પોતાના લોકો જ મને સમજ્યા નથી તો આ મહાત્માજી મને શું સમજશે? આ વિચારો સાથે હરિહર ઘરે પરત ફર્યા. હવે તે લોકોના ટોણા સાંભળીને ખૂબ થાકી ગયો હતો અને ખૂબ જ નિરાશ થયો હતો. તેના કારણે તેણે નક્કી કરી લીધું હતું કે તે હવે કંઈક કરી બતાવશે. હરિહરે તેના પિતા પાસેથી થોડા રૂપિયા લીધા અને તે રૂપિયા લઈને એક નાનો વેપાર શરૂ કર્યો. તેના પિતા ખૂબ જ ખુશ હતા. તેમનો દીકરો કંઈક કરવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ તેણે વેપારમાં કોઈ સફળતા મળતી ન હતી, જેના કારણે તે હતાશ અને નિરાશ થઈ ગયો. હરિહરને સમજાતું નહોતું કે શું કરવું અને કઈ રીતે તે પોતાના વેપારને આગળ વધારે. ત્યારે તેના પિતાએ તેને કહ્યું, બેટા, કોઈ વાંધો નહીં, તું પ્રયત્ન કરતો રહે, આજે નહીં તો કાલે ચોક્કસ સફળતા મળશે. હરિહરે તેના પિતાની વાત માની અને હવે તે પોતાના વેપારમાં વધુ મહેનત કરતો હતો. ધીમે ધીમે તેને સફળતા મળવા લાગી અને પછી માત્ર બે વર્ષમાં જ તે એક મોટો વેપારી બની ગયો. હવે તેને ધન દોલતની કોઈ કમી નહોતી. જે લોકો પહેલાં હરિહરને પસંદ કરતા ન હતા તે લોકો હવે તેને પસંદ કરવા લાગ્યા, તેની ચિંતા કરવા લાગ્યા અને તેના કામની પ્રશંસા પણ કરવા લાગ્યા. તેના માતા પિતા પણ હવે તેમના દીકરાથી ખૂબ જ ખુશ હતા અને તેની સફળતાથી અત્યંત પ્રસન્ન હતા. ધીમે ધીમે હરિહરના મિત્રોની સંખ્યા પણ વધતી ગઈ અને સતત વધતી જતી હતી. હરિહરના કેટલાય મિત્રો તેને સલાહ આપતા કે તેણે પોતાના વેપારને વધુ ઝડપથી વધારવો જોઈએ. જ્યારે તું આજે માત્ર આ નગરનો સૌથી મોટો વેપારી છે ત્યારે તું આટલો બધો ખુશ છો, તારી સાથે ઘણા બધા લોકો છે. તું વિચારે છે કે જ્યારે તું આ રાજ્યનો સૌથી મોટો વેપારી બની જશ તો તારે ત્યાં લોકોની ભીડ જામી જશે. લોકો તારી સાથે મળવા માટે સમય કાઢશે અને આ રાજ્યનો રાજા પણ તને બનાવવા માંગશે. અને તે તારી પ્રશંસા કરશે. જો ક્યારેય એવી જરૂરિયાત આવી તો તે તારા પાસેથી ધન પણ ઉધાર લેવા આવશે. હરિહરને તેના મિત્રોની આ વાત બહુ ગમી. હરિહરે વિચાર્યું કે મારા મિત્રો સાચું કહે છે. મારે મારા વેપારને વધારે ફેલાવવો જોઈએ, ત્યારે જ બધા લોકો મને ઓળખશે. તેણે વિલંબ કર્યા વગર અને સમય બગાડ્યા વગર વધુ મહેનત કરવાની શરૂ કરી. પરંતુ આ વખતે તેના મનમાં ધીરજ ન હતી, જેના કારણે તેને કેટલાય અયોગ્ય પગલાં પણ ભર્યા, જેથી તેનો વેપાર ઝડપથી વધુ મોટો બની જાય. તેણે ઘણા લોકો પાસેથી વધુ રકમ ઉધાર લીધી, જેનાથી તેના પર ઘણું કર્જ વધી ગયું. અને એટલું જ નહીં, તેણે વધુ નફો કમાવવા માટે પોતાના માલની ગુણવત્તા પણ બગાડી, જેના કારણે હવે તેના માલમાં તે ગુણવત્તા નહોતી રહી જે પહેલાં હતી. પરંતુ તેના મિત્રોની વાત સાંભળતો રહ્યો. જેમ તેના મિત્રો કહેતા તેમ જ કરતો રહ્યો. અહીં સુધી કે તેણે પોતાના વેપારને વધુ ઝડપથી વધારવા માટે બીજા નાના વેપારીઓ વિરુદ્ધ કાવતરું રચવાનું શરૂ કર્યું. આ કારણે હવે તેની માનસિક શાંતિ ભંગ થઈ ગઈ. હવે તેને રાતે ઊંઘ આવતી નહોતી. હવે તેના મનમાં માત્ર એક જ વિચાર હતો, કેવી રીતે તેનો વેપાર સમગ્ર રાજ્યમાં ફેલાય અને તે રાજ્યનો સૌથી મોટો વેપારી બની શકે. અને તે દિવસ-રાત આ જ પ્રયત્નમાં લાગેલો રહેતો હતો. તેનો વેપાર ઝડપથી વધુ મોટો બને. હરિહર પાસે નોકર-ચાકર અને તમામ સુવિધાઓ હોવા છતાં તે આ સુવિધાઓનો આનંદ ઉઠાવી શકતો ન હતો, કારણ કે તેનું સંપૂર્ણ ધ્યાન માત્ર પોતાના વેપાર અને ઉન્નતિ પર જ હતું. એક દિવસ હરિહર એક માર્ગ પરથી પસાર થઈ રહ્યો હતો ત્યારે તેણે રસ્તામાં તે મહાત્માના આશ્રમને જોયો. તે આશ્રમને જોઈને હરિહર તે મહાત્મા પાસે ગયો અને તેમણે કહ્યું, હે મહાત્માજી, તમે કહ્યું હતું કે જ્યારે મારા જીવનમાં કોઈ સાચું દુઃખ આવે ત્યારે હું તમારી પાસે આવું. આજે હું અહીં એટલા માટે આવ્યો છું કારણ કે હું બહુ દુઃખી છું. હું રાત્રે ઊંઘી શકતો પણ નથી. મારી પાસે બધું હોવા છતાં હું તેમનો આનંદ ઉઠાવી શકતો નથી. હરિહરે તેની બધી વાતો મહાત્માજીને જણાવી. મહાત્માજીએ હરિહરને કહ્યું, બેટા, જ્યારે તું પહેલીવાર આવ્યો હતો ત્યારે પણ તું બહુ દુઃખી હતો, પરંતુ તું એ સમયે તારા દુઃખમાંથી શું શીખ્યો હતો? મહાત્માજીની વાતો સાંભળી હરિહરે જવાબ આપ્યો, મહાત્માજી, જ્યારે હું મારા જીવનમાં કંઈક કરી શકતો ન હતો ત્યારે મેં મારા દુઃખોમાંથી એ શીખ્યું હતું કે માત્ર વિચારવાથી કશું થતું નથી, આપણે કંઈક કરવું પડે છે. અને માત્ર કાર્ય કરવું એ જ સફળતા નથી, તે કાર્યને તેની અંતિમ જગ્યાએ પહોંચાડવું એ જ આપણને સફળ બનાવે છે. પછી ભલેને રસ્તો કેવો પણ હોય, પરિસ્થિતિઓ કેવી પણ હોય, કોઈ પણ અવરોધ આવતા હોય તો પણ હિંમત ન હારવી જોઈએ, આશાઓ ન છોડવી જોઈએ અને પોતાના કાર્યમાં લાગેલા રહેવું જોઈએ. એ વિચારીને કે જ્યાં સુધી હું મારા કાર્યને સફળ ન કરી લઉં ત્યાં સુધી હું આ કાર્યને કરતો રહું છું. હું આ કાર્યમાં જરૂરથી સફળ થઈશ, કારણ કે લોકો માત્ર સફળ લોકોની જ કદર કરે છે, તેમના કાર્યની નહીં. હરિહરને આ બધી વાતો સાંભળીને મહાત્માજીએ કહ્યું, બેટા, જ્યારે તારા જીવનમાં સાચું દુઃખ આવે ત્યારે તું મારી પાસે આવજે. હું તારી સમસ્યાનું જરૂરથી સમાધાન કરીશ. આટલું કહીને મહાત્માજી ત્યાંથી ચાલ્યા ગયા. હરિહર ફરીથી મહાત્માજીની આવી વાતો સાંભળીને આશ્ચર્યચકિત થઈ ગયો. તેને હજી એ સમજમાં નથી આવતું કે તેણે જે તકલીફો સહન કરી તે સાચું દુઃખ નથી. હરિહરના મનમાં એક સવાલ ઉત્પન્ન થવા લાગ્યો કે સાચું દુઃખ શું છે? તેની ઓળખ શું છે? અને મને કેવી રીતે ખબર પડશે કે હું સાચા દુઃખમાં છું? ત્યારે તે મહાત્મા હરિહર પાસે એક મોટો ઘડો લઈને આવ્યા. તે ઘડામાં સોનાના સિક્કા હતા. તે ઘડાને હરિહરને આપીને મહાત્માજીએ કહ્યું, બેટા, આ ઘડાને તું ઝાડની નીચે માટીમાં દબાવી દેજે. કારણ કે હવે આ ઘડો મારા કંઈ કામનો નથી. જ્યારે મારે તેની જરૂર પડશે ત્યારે હું તેને ખોદીને કાઢી લઈશ, પણ અત્યારે તું તેને ત્યાં માટી નીચે દબાવી દે. હરિહરે મહાત્માજીની વાત માનીને તે ઘડો માટીમાં દબાવી દીધો. આ બધું કરીને હરિહરે મહાત્માજીને પ્રણામ કર્યા અને ત્યાંથી પાછા પોતાના ઘર તરફ જવા લાગ્યા. ધીરે ધીરે સમય પસાર થતો ગયો. સમય સાથે હરિહરે વેપારમાં વધુ પ્રગતિ કરી, પરંતુ માલની ગુણવત્તા સારી ન હોવાને કારણે તેને વેપારમાં નુકસાન થવા લાગ્યું અને ધીરે ધીરે એવો સમય આવ્યો કે તેનો વ્યવસાય સંપૂર્ણપણે બંધ થઈ ગયો. હવે તેની પાસે કંઈ પણ બચ્યું ન હતું. હરિહરે પોતાના મિત્રો પાસેથી જે પૈસા લીધા હતા તે પણ તેને ચૂકવવાના હતા, પરંતુ હરિહર એ વિચારીને નિશ્ચિત હતો કે એ પૈસા તેણે પોતાના મિત્ર પાસેથી લીધા છે, તેથી તે થોડા વિલંબ પણ કરી શકે છે. તે વિચારતો હતો કે તેના મુશ્કેલીના સમય દરમિયાન તેના મિત્રોએ તેની મદદ કરશે કે નહીં.
પરંતુ સૌથી પહેલા તેના મિત્રો જ તેની પાસે પૈસા પાછા માંગવા આવ્યા. ત્યારે હરિહરને અહેસાસ થયો કે કોઈ પણ આપણું નથી. તેણે પોતાના મિત્રો પાસે પૈસા પાછા માટે થોડા સમય માંગ્યો, પરંતુ હરિહરના કોઈ પણ મિત્રએ તેને પૈસા પાછા આપવા માટે સમય ન આપ્યો. તેના મિત્રો તો તેને જાનથી મારી નાખવાની ધમકી આપવા લાગ્યા. મિત્રોના મુખેથી આ બધું સાંભળી હરિહર ખૂબ જ આશ્ચર્યમાં મુકાઈ ગયો. જે કંઈક તે વિચારી રહ્યો હતો તેનાથી બધું ઊંધું થઈ રહ્યું હતું. વેપારની સફળતાને કારણે તેના ઘણા મિત્રો અને શુભચિંતકો બન્યા હતા, પરંતુ હવે બધા તેની પાસેથી દૂર જવા લાગ્યા. દરેક વ્યક્તિ તેનાથી પીછો છોડવામાં ઈચ્છતા હતા. કોઈ પણ તેનો સાથ આપવા તૈયાર ન હતું. ધીરે ધીરે તેની તમામ સંપત્તિને હરાજી થઈ ગઈ. હવે તેની પાસે કશુંય બચ્યું નહોતું. તે રસ્તા પર આવી ગયો હતો. એક દિવસ હરિહરે પોતાના પિતાજીને કહ્યું, પિતાજી, મારી મદદ કરો. મારા પર ઘણું કરજ છે અને મારે તેને પાછું ચૂકવવાનું છે. કૃપા કરીને મને થોડા પૈસા આપો. ત્યારે હરિહરના પિતાએ કહ્યું, બેટા, મારી પાસે આ એક નાનું ઘર છે. જો હું આ પણ તને આપું તો હું અને તારી મા ક્યાં જઈશું? મારી પાસે હવે આ જ સંપત્તિ બચી છે. તેથી હું તારી માફી માંગુ છું. પિતા પાસેથી આ સાંભળીને હરિહર ચૂપચાપ ત્યાંથી ચાલ્યો ગયો. તે મનમાં વિચારી રહ્યો હતો કે મારા પાસે હવે કંઈ પણ બચ્યું નથી. મારી પાસે જે કંઈ હતું તે બધું નષ્ટ થઈ ગયું છે. હવે હું જીવીને હવે શું કરું? હવે મારી પાસે એક જ રસ્તો છે જેનાથી મારા કર્જદારોથી છુટકારો મેળવી શકું. આ વિચારતા હરિહર એક ઊંચી પહાડીની તરફ ગયો. તે પહાડ પર ચડવા જઈ રહ્યો હતો કે તેને યાદ આવ્યું કે મહાત્માજીએ કહ્યું હતું કે જ્યારે તું સાચા દુઃખમાં હોય ત્યારે મારી પાસે આવજે, હું તારું દુઃખ દૂર કરીશ. આ વિચારીને હરિહરના મનમાં ફરી આશાની લહેર દોડી. હરિહર દોડતો દોડતો મહાત્માજી પાસે પહોંચ્યો અને તેમને પ્રણામ કરી પોતાના પર થયેલી દરેક વાત કહી. તે બોલ્યા, હે મહાત્માજી, તમે કહ્યું હતું કે જ્યારે સાચું દુઃખ આવશે ત્યારે તમે તેનો ઉકેલ બતાવશો. મહાત્માજી હસ્યા અને બોલ્યા, બેટા, સાચું દુઃખ ક્યાં છે? જ્યારે તારું સાચું દુઃખ આવશે ત્યારે હું તેનો ઉકેલ જરૂર લાવીશ. આ સાંભળીને હરિહરની ધીરજ તૂટી ગઈ. તે કહેવા લાગ્યા, શું મેં આજ સુધી જે જે દુઃખ સહન કર્યા છે તે ખરેખર દુઃખ નથી? શું આને દુઃખ ન કહેવાય? ત્યારે મહાત્માજી બોલ્યા, બેટા, પહેલાં તું મને એ જણાવ કે તું તારા દુઃખમાંથી શું શીખ્યો? તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો.